મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સોરી મિત્રો, બ્લોગમાં નહીં, બ્લોગમાં. તો હું કે મિત્રો, બધા મને તો અત્યારે મિત્રો આપણે ધાબા ઉપર છીએ ને વરસાદ આવે છે. તો આ તમે પાછળનું વાતાવરણ જુઓ, ફૂલ આમ જુઓ, અંધારું શું છે જો. આ હા હા. અને અત્યારે વરસાદ ચાલુ છે અને આપણે વાસવા બેસી ગયા છીએ અત્યારે, કારણ કે કાલ છે આપણે વિજ્ઞાનનું પેપર. અને મિત્રો, હમણાં બ્લોગ નહીં આવે કારણ કે આપણે પરીક્ષા ચાલુ છે, એટલે હમણાં બ્લોગ નહીં આવે. પરીક્ષા પૂરી થઈ જાય અને વેકેશન પડી જાય એટલે એમ તો આપણો પાછા ડેઈલી બ્લોગ આવવા મળશે. તો બસ મિત્રો, એટલી જ તમને મતલબ કે માહિતી દેવા માટે આ બ્લોગ બનાવ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પરીક્ષા પૂરી થઈ જાય એટલે તરત બ્લોગ આવવા મળશે. જય માતાજી.